આપ જોઈ રહ્યા છો Spark Today News. માંગરોળના મકતુપુર નજીક જૂના તળાવની જગ્યામાં સફાઈ કરી વૃક્ષારોપણ કરવામાં આવ્યું છે. ધારાસભ્ય, પીઆઈ સહિતના આગેવાનો ઉપસ્થિત રહ્યા છે. માંગરોળ પોરબંદર રોડ મકતુપુર ગામ નજીક જૂનું તાવડી તળાવના નામે ઓળખાતી આ જગ્યા, જ્યાં વર્ષોથી કચરો અને ગંદકી ઉદ્ભવે તેવી સ્થિતિ હોય, તેવી સ્થિતિ સર્જાય હોય, તે જગ્યા પર જ સફાઈ કરાવી અને ખુલ્લી કરવામાં આવી છે. ધારાસભ્ય ભગવાનજીભાઈ કરગઠિયા, નગરપાલિકા પ્રમુખ કૃષ્ણાબેન, માંગરોળ પીઆઈ દેસાઈ સાહેબ, શહેર ભાજપા પ્રમુખ લીનેશ સમૈયા અને અનેક કાર્યકર્તાઓ આ ચોખ્ખી જગ્યામાં વૃક્ષારોપણ પણ કર્યું છે.
મકતુપુર મુકામે સાબુતરા તળાવ નામનું તળાવ આવેલું છે. તેની અંદર માન્ય ધારાસભ્યશ્રી, શહેર ભાજપ પ્રમુખ, મહામંત્રીશ્રીઓ, નગરપાલિકાના સદસ્ય, મકતુપુર સરપંચ, મહામંત્રી, પીએસઆઈ શ્રી દેસાઈ સાહેબ, તમામ રાજકીય આગેવાનો, સામાજિક આગેવાનો, વરામબાગના તમામ સાથ અને સહકારથી આ તળાવ સ્વસ્થ અને સુંદર બનાવ્યું છે. બહુ કચરો હતો, એ બધો નીકાળી અને સાફ સફાઈ કરી, ફરતી ફેન્સિંગ મારી અને વૃક્ષારોપણનો કાર્યક્રમ આજે રાખેલો. તેમાં માન્ય ધારાસભ્ય શ્રી અપેક્ષિતના હાથે વૃક્ષારોપણ કર્યું અને આ તળાવની અંદર સારામાં સારું વૃક્ષારોપણ થાય એવું અમારા બધાની આશા અને અપેક્ષા છે.